લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી ખાતે ચાર દિવસનો સ્પોર્ટ્સ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્પોર્ટ્સ સેલિબ્રેશનમાં વિવિધ રમતો જેવી કે cricket, kabaddi, volleyball, football, kho kho, badminton, દોરડા ખેંચ વગેરે જેવી આઉટડોર અને ચેસ, કેરમ, રંગોળી જેવી ઇન્ડોર સ્પર્ધા યોજવામાં આવી હતી. વિવિધ સ્પર્ધામાં કોલેજના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સ્પોર્ટ્સ સેલિબ્રેશનમાં વિવિધ રમતોમાં વિજેતા થયેલા ટીમ અને વિજેતા વિદ્યાર્થીઓને કપ, શિલ્ડ અને મેડલ દ્વારા પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
હું એઝાઝ દાદુભાઈ, આસિસ્ટન્ટ પ્રોફેસર, લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસીમાં as a sport in-charge. લક્ષ્મીનારાયણ Dev college of pharmacy ખાતે અમે ચાર દિવસનો સ્પોર્ટ્સ સેલિબ્રેશન પ્રોગ્રામ અરેન્જ કરેલો હતો. તેમાં આઉટડોર અને ઇન્ડોર ગેમનું અરેન્જમેન્ટ કર્યું હતું. આઉટડોરના અંદર ક્રિકેટ, ફૂટબોલ, વોલીબોલ, ખોખો, કબડ્ડી જેવી ગેમોનું અરેન્જમેન્ટ કર્યું હતું અને ઇન્ડોર તરીકે ઇન્ડોર ગેમ તરીકે ચેસ, કેરમ, બેડમિન્ટન, રંગોલી જેવી રમતો અમે અરેન્જ કરી હતી. તેમાં દરેક સ્ટુડન્ટ સેમિસ્ટરના સ્ટુડન્ટે ભાગ લીધો, રસપૂર્વક ભાગ લીધો હતો અને જે વિનર પ્લેયરો હતા એમને અમે મેડલ, ફર્સ્ટ રેન્ક, સેકન્ડ રેન્કને મેડલ આપ્યા હતા અને સાથે સાથે ટ્રોફી પણ અરેન્જમેન્ટ કર્યું હતું.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S nine news, Bharuch.